ગુજરાત વિધાનસભા આપણું જે ચૈતન્ય ભવન એનું નામ છે, બરાબર? અહીંયા આજે આપણે ગુજરાત વિધાનસભાનું જે સેશન ચાલી રહ્યું છે એનું નિદર્શન કરવા બધા આવ્યા છીએ. તો તમને બધાને વિધાનસભા ભવન જોયું, મજા આવી? કેવું લાગ્યું? મજા આવી ને?
આપણા વાવ તાલુકાના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને તમે વિધાનસભામાં જોયા? આપણા પાડોશી તાલુકાના અને આપણા જે વાવ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને હાલ થરા તાલુકાના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને તમે અધ્યક્ષસ્થાને જોયા? બધાને મજા આવી?
વિધાનસભાની કાર્યવાહી નજરો નજર જોઈ?
વિધા
સરસ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જોયા તમે? બધાને મજા આવી ને? ખરેખર તમે નસીબદાર છો અને તમારા ઘરના તમારા મમ્મી પપ્પા પણ ખરેખર ખૂબ જ તમારા માટે ખર્ચો કરીને તમને આટલી પર મોકલ્યા છે. એમણે વિધાનસભા નથી જોઈ, પણ તમે તમને વિધાનસભા જોવા માટે મોકલ્યા છે. એટલે એમને ખરેખર ઘરે જઈને તમે બધા નમસ્કાર કરશો કે નહીં કરો? સરસ. ભારત માતા કી.